તો હું તમને આજે બતાવવાનો છું એક વિડીયોમાં બે ફિલ્મના શૂટિંગ લોકેશન. તો એક ફિલ્મ હતું નરેશભાઈ કનોડિયાનું જે મળદનો માંડવો ફિલ્મ હતું અને એક હતું વિક્રમભાઈ ઠાકોરનું ફિલ્મ બેવફા પરદેશી. તો તેમાં જે સોંગનું શૂટિંગ આ તળાવમાં થયું હતું અને મળદનો માંડવો ફિલ્મમાં જે ફાઇટનું શૂટિંગ આ તળાવમાં થયું હતું. તો હું તમને જે મળદનો માંડવો ફિલ્મ છે તેના બે ત્રણ જેવા સ્ક્રીનશોટ મેચ કરાવવાનો છું અને ફૂલ વિડીયો પણ આપણી ચેનલ ઉપર આવી જશે. તો મેં બે સ્ક્રીનશોટ લગાવ્યા છે અલગ અલગ ફિલ્મના, તો તમે મેચ કરી શકો છો. તો મળદનો માંડવો ફિલ્મનું શૂટિંગ લોકેશનનો ફૂલ વિડીયો આપણી ચેનલ ઉપર આવી જશે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને લોકેશન અમુક મિત્રોને ખબર પડી ગઈ હશે, છતાં હું તમને લોકેશન લાસ્ટમાં કહી દેવાનો છું, તો વિડીયો પૂરી જોજો. તો બીજો સ્ક્રીનશોટ એક મેં અહીંયા લગાવ્યો છે. એક સ્ક્રીનશોટમાં જે ફિરોજી રાણી હીરોની મસ્કરી કરે છે અને બીજા સ્ક્રીનશોટમાં જે ડાન્સરો ડાન્સ કરી રહ્યા છે, તો તમે મેચ કરી શકો છો. તો ફિલ્મ બને ઘણો ટાઈમ થઈ ગયો છે એટલે અહીંયા થોડું ચેન્જ પણ થઈ ગયું છે, બાકી લોકેશન તો એ જ જગ્યાનું છે. તો બીજો સ્ક્રીનશોટ એક મેં અહીંયા લગાવ્યો છે. એક સાઈડથી જે મમતાબેન સુરે છે જે સગડો લઈને આવે છે અને એક સાઈડથી વિક્રમભાઈ ઠાકોર બાઇક લઈને આવે છે. તો મેં ચોરસ સ્ટીક પણ લગાવી છે, તમે મેચ કરી શકો છો જે ડુંગરા જેવું છે. તો આ લોકેશન તો બધાને ખબર જ હશે ક્યાંનું છે, છતાં હું તમને લાસ્ટમાં કહી દેવાનો છું. તો બીજો સ્ક્રીનશોટ એક મેં અહીંયા લગાવ્યો છે, જે સામે ડુંગર છે એ ડુંગરનો તમે મેચ કરી શકો છો, જે ડુંગરનો ગેપ છે એ મેચ કરી શકો છો. તો એક સ્ક્રીનશોટ એક મેં અહીંયા લગાવ્યો છે. તો તમે જોઈ શકો છો એકદમ મસ્ત લોકેશન છે આ. અને બીજા પણ લોકેશન વિડીયો આપણી ચેનલ ઉપર નવા નવા આવવાના છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો એક સ્ક્રીનશોટ એક મેં અહીંયા લગાવ્યો છે જે વિક્રમભાઈ ઠાકોર બાઇક લઈને આવતા હોય છે. તો મિત્રો, આપણે લોકેશનની વાત કરીએ તો લોકેશન છે જે પાવાગઢ પાસેનું જે વડા તળાવ છે તે વડા તળાવનું આ શૂટિંગ થયું હતું વડા તળાવની અંદર. તો ત્યાંનું લોકેશન છે આ વડા તળાવનું. તો વિડીયો અહીંયા.